સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના DILR કચેરીના ડિસ્ટ્રિક્ટ રિટાયર્ડ ઇન્સ્પેક્ટરની ધરપકડ. DILR કચેરીમાં રિટાયર્ડ ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર આલમસિંહ ચૌહાણને આવક કરતાં વધુ સંપત્તિ ધરાવવાના ગુનામાં Surat એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આલમસિંહ ચૌહાણ બે હજાર વીસમાં નિવૃત્ત થયા પછી હજીરાની એએમએનએસ કંપનીમાં એડવાઇઝર તરીકે નોકરી કરતા હતા. તેમની સામે બે હજાર પંદરમાં Surat એસીબી police સ્ટેશનમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેને પગલે એસીબીએ નવ વર્ષ સુધી તેમની તપાસ કરી. આ વર્ષે police તપાસને પગલે ચૌહાણની ધરપકડ કરી હતી. એસીબીની ટીમે તેમની સામેની તમામ વધુ માહિતી જમા કરી છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી. આ બનાવે જાહેર ખજાનો અને નીતિની પારદર્શકતામાં વધુ સંપૂર્ણતા લાવવાની જરૂરિયાતને વ્યક્ત કરે છે. દેશના સંસ્થાનોમાં સત્યતા અને વિશ્વસનીયતાનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે.
Surat DILR land રેકર્ડના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિંહ જીતસિંહ ચૌહાણ, જેઓ ડીએલઆઈએલઆરમાં ફરજ બજાવતા હતા, જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી, જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની એકસો અઠ્યાવીસ ટકા રકમ છે તોતેર લાખ તેત્રીસ હજાર, જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલ છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.